કલાક. હું જનક, શરૂઆત કરીએ બનાસકાંઠાથી. આજે Palanpur માં નવા બ્રિજ પર પ્રથમ દિવસે જ બે અકસ્માતની ઘટના. થ્રી લેગ એલિવેટેડ બ્રિજનું આજે જ લોકાર્પણ થયું છે. પિકઅપ ડાલા પાછળ રિક્ષા ઘૂસી ગઈ, અકસ્માત થયો. અર્ટિગા કાર ટ્રકમાં ઘૂસી જતા જ અકસ્માતની ઘટના થઈ છે. બે અકસ્માત, પહેલો જ દિવસ છે અને શરૂઆત ખૂબ જ ભયાનક રીતે થઈ છે. અકસ્માતની બંને ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. તો આપ જોઈ રહ્યા છો, આજે હોશે હોશે આ બ્રિજનું ઉદ્ઘાટન થયું છે, પણ બે અકસ્માતો થયા છે. થ્રી લેગ એલિવેટેડ બ્રિજનું આજે લોકાર્પણ થયું છે, પણ આજે બે અકસ્માત થયા છે. અલ્કેશ જોડે. અલ્કેશ, બે અકસ્માત થયા છે. આમ તો આપણે ત્યાં કહેવાય છે કે શરૂઆતમાં જ્યારે આ પ્રકારની ઘટના બને ત્યારે અશુભ અશુભ સમાચાર છે આ શરૂઆતમાં જ. અલ્કેશ.
જનક જનક Palanpur માં થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે તે બનાવવામાં આવ્યો છે અને આજે જ તેનું ઓપનિંગ છે તે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે કરવામાં આવ્યું હતું. જોકે આ બ્રિજ છે તે ભારતનો બીજા નંબરનો આવો બ્રિજ છે. જોકે આ બ્રિજ છે તેને આજે ખુલ્લો મુકાતા જે શહેરીજનો તેમજ જે વાહન ચાલકો હતા તેમાં ખુશી ફેલાઈ હતી, પરંતુ પ્રથમ દિવસે જ એક રિક્ષા છે તે પિકઅપ વાન પાછળ ઘૂસી ગઈ હતી, જેને લઈને રિક્ષામાં બેઠેલા બે વ્યક્તિને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. તો ટ્રક પાછળ એક અર્ટિગા કાર ઘૂસી જતા જે અર્ટિગા કાર છે તેનો ભૂક્કો બોલી ગયો હતો. મહત્વની વાત એ છે કે જે રીતે પ્રથમ દિવસે જ બે અકસ્માતો થયા છે, જેને લઈને વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે અને આ બ્રિજ છે તે ક્યાંક અકસ્માત ઝોન ન બને તેવું હાલ ચર્ચાસ્પદ બન્યું છે. પરંતુ જે રીતે આ બ્રિજ છે તે Palanpur શહેરને મળ્યો હતો ને અંબાજી તરફ જે જતા વાહન ચાલકોમાં ભારે ખુશી ફેલાઈ હતી, પરંતુ આ બે અકસ્માત છે તે અકસ્માતને લઈને હવે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો છે તેમાં ડર ફેલાયો છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો આપ જોઈ રહ્યા છો, આજે પહેલો દિવસે ઉદ્ઘાટન થઈ ચૂક્યું છે, પણ બે અકસ્માત થયા છે Palanpur માં. જે બ્રિજ આજે ખુલ્લો થયો છે, લોકો માટે એક કુતૂહલ છે. આ બ્રિજ પાલનપુરવાસી માટે નવું નજરાણું છે અને જે લોકો અમદાવાદથી આબુ જાય છે, અંબાજી જાય છે, એ લોકો માટે પણ આ નવું નજરાણું છે. થ્રી લેગ એલિવેટેડ બ્રિજ છે, જરા સંભાળીને વાહન ચલાવવું અહીંયા, કારણ કે નવો રસ્તો છે, તો લોકો પણ સાવધાની રાખે.